Audio Jungle.
Vagra તાલુકામાં 9 મહિનાના બાળકના ગળામાં નાની મચ્છી ફસાઈ જતા ગંભીર પરિસ્થિતિ સર્જાઈ હતી. ગળામાં મચ્છી ફસાતા બાળકને લોહીની ઉલટી થવા લાગી હતી તથા શ્વાસ લેવામાં ભારે તકલીફ પડતી હતી. આ સ્થિતિના પગલે બાળકને સીએચસી વાગરા ખાતે દાખલ કરાયા બાદ 108 એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે રિફર કરવામાં આવ્યો હતો. માહિતી મુજબ, રમતા રમતા બાળકના મોઢામાં મચ્છી ફસાઈ ગઈ હતી, જેના કારણે બાળકનું જીવ જોખમાયું હતું. ઘટનાની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ ટીમ ઈએમટી સોનલબેન માલીવાડ અને પાયલટ કૃષ્ણપાલસિંહ રાઠોડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બાળકને સિવિલ હોસ્પિટલ ભરૂચ લઈ જવા નીકળી ગયા હતા. પ્રવાસ દરમિયાન ઈએમટી સોનલબેન માલીવાડે 108માં લીધેલા તાલીમના આધારે ડોક્ટર કુરેશીની સલાહ મુજબ સતત 15થી 20 મિનિટ સુધી બેક બ્લો આપતા રહેતા આખરે બાળકના ગળામાંથી ફસાયેલી મચ્છી બહાર આવી ગઈ હતી. બાળકને શ્વાસમાં રાહત મળતા તેને ઓક્સિજન સપોર્ટ અને વાયરલ મોનિટરિંગ સાથે સિવિલ હોસ્પિટલ ભરૂચ પહોંચાડવામાં આવ્યો હતો. 108ની ઈએમટી સોનલબેન માલીવાડની તાત્કાલિક સૂઝબૂઝ અને કુશળ કામગીરીથી 9 મહિનાના બાળકનો જીવ બચી ગયો હતો. આ સરાહનીય કામગીરી બદલ સિવિલ હોસ્પિટલના તબીબો તેમજ દર્દીના પરિવારજનો દ્વારા સોનલબેનને પ્રશંસા કરવામાં આવી હતી.